તો દર્શક મિત્રો, આજના સૌથી મોટા સમાચાર છે ચૈતર વસાવાને લઈને. આજે થઈ તારીખ સોળ અને મંગળવાર. મિત્રો, આજના દિવસે ચૈતર વસાવાને જેલની અંદર ધમકી મળી છે. બોલો હવે મિત્રો, ભાજપ સરકાર ચૈતર વસાવાને જેલની અંદર રાખી અને ખુશ નથી, પરંતુ હવે તો ચૈતર વસાવાને જેલની અંદર ધમકી મળી રહી છે અને ખુલ્લેઆમ. હવે મિત્રો, એ વ્યક્તિનું તમે નામ જાણીને ચોંકી જશો કે આ વ્યક્તિ કેવી રીતે ચૈતર વસાવાને ધમકી આપી શકે છે. તો ચલો મિત્રો, જાણીએ કે આ વ્યક્તિ કોણ છે. તો મિત્રો, ચૈતર વસાવાના વિરોધમાં એટલે કે ચૈતર વસાવાની સામે કેસ કરનારા અને જેલની અંદર પુરાવનારા એવા સંજય વસાવાને તમે જાણતા હશો. હવે મિત્રો, સંજય વસાવાએ ચોખ્ખે ચોખ્ખું કહી દીધું છે કે જો ચૈતર વસાવા મારી સાથે માફી નહીં માંગે તો હું તેમને જેલની અંદરથી બહાર નહીં આવવા દઉં અને જે મારો આ કેસ છે આ કેસ હું પાછો નહીં ખેંચું ત્યાં સુધી મિત્રો ચૈતર વસાવાને જેલની અંદર રહેવું પડશે. હવે મિત્રો, સંજય વસાવાનું કહેવું એવું થાય છે કે જો ચૈતર વસાવા મારી માફી માંગી લે અથવા તો મારી માફી નહીં માંગે તો પણ કંઈ વાંધો નથી, પરંતુ જે મારી સાથે કોઈ સ્ત્રી હશે તે સ્ત્રીની જો તે માફી માંગી લે તો ચૈતર વસાવા જેલમાંથી છૂટી શકે છે. સંજય વસાવા તરત જ તે કેસ પાછો ખેંચી લેશે અને આ બધા જ મામલા છે હાઈકોર્ટની અંદર, સરકારની અંદર બધા જ મામલા પતી જશે અને એકવાર ફરીથી સમાધાન થઈ જશે. હવે મિત્રો, તમને શું લાગે છે, ચૈતર વસાવાને આ જે ટેકનિક છે આ સારી છે? જો ચૈતર વસાવાને જેલની અંદરથી છૂટવું હોય તો મિત્રો માફી માંગવી પડશે. હવે મિત્રો, આના ઉપર તમારું શું કહેવું છે? એક આદિવાસી નેતાને જો કોઈ કારણોસર અથવા તો બિન કારણોસર પણ જેલની અંદર નાખવામાં આવ્યા છે અને હવે આવી સ્કીમો આપી રહ્યા છે. તો મિત્રો, આ વિષય પર તમારું શું કહેવું છે કોમેન્ટની અંદર બે શબ્દ જણાવો.